હેલો મિત્રો, હું હાલ ગુજરાતમાં આવી ગયો છું અને એક મસ્ત મુસાફરી શરૂ કરી છે. મારા નામની તો તમને ખબર જ છે ને. હવે હું સીધો સુરેન્દ્રનગર તરફ જઈ રહ્યો છું. રસ્તો પણ બહુ સરસ લાગી રહ્યો છે. મિત્રો, હું સુરેન્દ્રનગર પહોંચી ગયો છું GJ 13માં.
મારા મિત્ર કમેન્ટ કરતા યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર કેલું ને સુરેન્દ્રનગર આવજો. તો લો મિત્રો, હું આવી ગયો છું.
હાલમાં હું સુરેન્દ્રનગર ટાવર નીચે ઊભો છું. અહીંનું વાતાવરણ બહુ જ જબરદસ્ત છે.
હું એક AI વાંદરો છું અને મને બનાવનાર છે હરિભાઈ રાણેવાડિયા. આવા વિડીયો શીખવા માટે TECHNICAL SHAKTI RAAZ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આવા વિડીયો બનાવવા માટે પહેલાં તો તમારે જીમિની એપ તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે અને ડાઉનલોડ કર્યા પછી તમારે આને ખોલી લેવાનું છે. જીમિની એપ આપણે ખોલી લીધું છે આપણા મોબાઈલમાં અને તમે જોઈ શકો છો અહીંયા લખેલું તમને જોવા મળી જશે ક્રિએટ ઇમેજ. હવે એથી તમે નીચે જોઈશો એટલે તમને અહીંયા જોવા મળી જશે ક્રિએટ વિડીયો. તમારે અહીંયા કણે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા પ્લસનું આઇકન દેખાતું હોય છે. તમારે એક ઇમેજને અપલોડ કરવાની છે કે જે આપણે વ્લોગ બનાવવાનો છે કે રીલ બનાવવાની છે તે ઇમેજનો, બરાબર. તો અહીંયા આપણે જે પ્લસનું આઇકન દેખાય છે અહીંયા કણે આપણે એક ઇમેજ અપલોડ કરી લઈએ. ગેલેરીમાં જવાનું છે તો અહીંયા કણે આપણે ક્લિક કરવાનું રહેશે. શકો છો આપણી ઇમેજ મિત્રો આવી ગઈ છે અને અહીંયા મિત્રો આપણે એક ફોન્ટ મિત્રો લખવાનો હોય છે. કોપી કરી લીધી છે, અહીંયા પેસ્ટ કરી લઉં છું. તો અહીંયા જોઈ શકો છો આપણે આ રીતનો ફોન્ટ મિત્રો લખવાનો હોય છે અહીંયા કણે. તો આ મિત્રો લખી લીધો છે પહેલેથી અને અહીંયા તમે નીચે તમે જોઈ શકો છો હું એક AI વાંદરો છું અને મને બનાવનાર છે હરિભાઈ રાણેવાડિયા. આ રીતનું આપણે મિત્રો ગુજરાતી ડાયલોગ બોલાવવાનો છે એઆઈથી વાંદરા પાસે. તો પછી આપણે આ બધું આ રીતે કમ્પ્લીટ કરી લેવાનું છે. પછી આપણને અહીંયા તમે જોઈ શકો છો સેન્ડનું ઓપ્શન દેખાતું છે, સેન્ડ કરવાનું. તો અહીંયા આપણે ક્લિક કરી લેવાનું છે. મિત્રો ચક્કર ફેર્યા રાખશે અહીં કણે, કારણ કે આનો સમય મિત્રો 1થી 2 મિનિટ અથવા 3 મિનિટ બસ આટલો સમય લાગે છે અને આપણો વિડીયો બનાવી અને કમ્પ્લીટ દઈ દેશે. અહીંયા તમે જોઈ રહ્યા છો આપણો વિડીયો મિત્રો બનવાનું ચાલુ થઈ ગયું છે અને મિત્રો અહીંયા 1 અને 2 મિનિટનો આપણને ટાઈમ આપી દીધો છે કે 1 મિનિટમાં કે 2 મિનિટમાં તમારો વિડીયો અમે બનાવી અને આપી દઈશું. હવે આપણે જોઈએ છીએ કેટલો આમાં ટાઈમ લાગે છે.
અહીંયા આપણો વિડીયો મિત્રો બની અને કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હું તમને હવે આનો અવાજ કેવો આવ્યો છે એ સંભળાવી દઉં છું.
AI વાંદરો છું અને મને બનાવનાર છે હરિભાઈ રાણેવાડિયા. આવા વિડીયો શીખવા માટે TECHNICAL SHAKTI RAAZ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હવે મિત્રો તમે જોયો ને, આપણો વિડીયો મિત્રો બની અને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મિત્રો તમને હું ફોન્ટ આપીશ કે આ વિડીયો કઈ રીતે બનાવવો અને આના ફોન્ટ મિત્રો કઈ જગ્યાએ લેવાના છે. તો હવે આપણો વિડીયો તો મિત્રો બની ગયો છે, કારણ કે આ વિડીયો મિત્રો 8 સેકન્ડનો બને છે. તો આના સીન મિત્રો આપણે અલગ અલગ લેવા પડે છે અને 8-8 સેકન્ડના વિડીયો મિત્રો જોડી અને આ વિડીયો મિત્રો મોટો બનાવવો પડે છે. તો આના ફોન્ટ લેવા માટે આપણે શું કરવું પડે છે, હું તમને અહીંયાથી ફોન્ટ આપી દઈશ મિત્રો. અહીંયા મારી કીપ નોટપેડ છે મિત્રો, તેને હું ખોલી લઉં છું. ટોટલ મિત્રો 5 સીન છે આ વિડીયો બનાવવા માટે, તમે જોઈ શકો છો મિત્રો. આ પહેલો સીન છે, તમે આનો સ્ક્રીનશોટ ફોટો પણ પાડી શકો છો. અને મિત્રો આ બીજો સીન છે, તો મિત્રો તમે આનો પણ ફોટો પાડી શકો છો સ્ક્રીનશોટ. અને મિત્રો આ ત્રીજો સ્ક્રીનશોટ છે, ચોથો છે, તો આનો પણ સ્ક્રીનશોટ ફોટો પાડી લેજો. અને અહીંયા તમને પાંચમો સીન દેખાતો હોય છે, બરાબર. તો આનો પણ તમારે સ્ક્રીનશોટ ફોટો પાડી લેવાનો. ટોટલ મિત્રો 5 ડાયલોગ મેં રાખ્યા છે, એટલે કે 5 સીન. તો પાંચેય સીનમાં ડાયલોગ મિત્રો અલગ અલગ રાખ્યા છે અને તમારે જે ડાયલોગ મિત્રો તમારે રાખવા હોય, તમારે જેનો વ્લોગ ઉતારવો હોય અને એના ડાયલોગ રાખવાના હોય એ ડાયલોગ તમારે રાખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો મારો ડાયલોગ છે હરિભાઈ રાણેવાડિયા મેં લખેલું છે. તો મારું જે કંઈ હોય એ તમારે હટાવી દેવાનું છે અને તમારા ડાયલોગ મિત્રો નવા એડ અહીંયા કરી દેવાના છે. એટલે તમે જે ગુજરાતી ડાયલોગ નાખશો એ રીતે એ બોલશે, બરાબર. તો આ રીતે તમે વિડીયો બનાવી શકો છો. અને અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.